નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું વરસાદની આગાહી. ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. સત્તર જૂન પહેલા ગુજરાતમાં ચોમાસું દસ્તક આપે તેવી સંભાવના છે. આજે તારીખ તેર જૂનના રોજ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ધીમે ધીમે વરસાદની શરૂઆત થશે અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળનારું છે. આગામી પચીસ જૂન સુધીમાં ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ તારીખ સત્તરથી લઈને એકવીસ જૂન સુધીમાં વરસાદ પણ થઈ જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ પ્લેન ક્રેશને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે અમદાવાદ આવશે તથા પ્લેન દુર્ઘટનામાં મોટાભાગની ડેડ બોડીને ઓળખ કરવી મુશ્કેલ બની ગઈ છે. એકમાત્ર ડીએનએ સેમ્પલ મારફતે પરિવારજનો પોતાના સ્વજનોની બોડી સુપ્રત કરાશે. તેમજ અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાના મુદ્દે ડીએનએ ટેસ્ટ માટેના સેમ્પલ લેવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. કસોટી ભવન બીજે મેડિકલ કોલેજની બિલ્ડિંગમાં સેમ્પલ લેવાયા તથા અમદાવાદ એરપોર્ટથી વિમાન ક્રેશ દુર્ઘટનામાં રાત્રિ દરમિયાન કામગીરી કરતા જવાનો પણ યથાવત રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાથી એક માઠા સમાચાર સામે આવ્યા છે, કારણ કે પ્લેન ક્રેશની દુઃખદ ઘડીએ પણ બીસીએ સત્તાધીશો ભાન ભૂલ્યા છે. વડોદરામાં પ્રથમ વખત શરૂ થનારા બરોડા પ્રીમિયર લીગની ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું છે. પંદર જૂનથી આ મેચ રમાનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આજે આવશે અમદાવાદમાં, સિવિલમાં ઈજાગ્રસ્તોને મળશે. એવી આશંકા છે કે એક વ્યક્તિ સિવાયના બાકીના બધા આ અકસ્માતમાં મોત થયા છે. હવે અકસ્માત બાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ અકસ્માત સ્થળની મુલાકાત લેશે. પ્રાપ્ત માહિતી અનુસાર વડાપ્રધાન મોદી શુક્રવારે સવારે અમદાવાદ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાની આ યુવતીને જોઈ લો. પાંચ મિનિટમાં પ્લેન ઉડશે કહીને ફોન મૂકું છું એમ કહ્યું હતું. આખરી સંવાદ અંતિમ યાદ બન્યો છે. પંદર દિવસ પૂર્વે નેન્સીબેન અઢી વર્ષની પુત્રી આંસીને લઈને વડોદરા આવ્યા હતા. આંસીને છ માટે છ મહિના માટે વડોદરા રાખવાની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલ અટેક ઓન તેહરાન. મધ્ય પૂર્વના દેશોમાં વધુ એક યુદ્ધ છંછેડાઈ જવાની આશંકા વ્યક્ત થઈ રહી છે. ઇઝરાયેલે ઈરાનની રાજધાની તેહરાનમાં હુમલો કરતા ઠેર ઠેર બ્લાસ્ટના અવાજો સંભળાયા છે.
ઇઝરાયેલે આ હુમલાની પુષ્ટિ કરતા કહ્યું છે કે અમે ઈરાનના પરમાણુ અને સૈન્ય મથકોને નિશાન બનાવીને હુમલા કર્યા છે. ઉલ્લેખનીય છે કે આ હવાઈ હુમલા એવા સમયે કરવામાં આવ્યા જ્યારે ઈરાન ખુદ પરમાણુ બોમ્બ બનાવવાની નજીક પહોંચી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલોલથી દુઃખના સમાચાર સામે આવ્યા છે. હાલોલની પરિણીતા સારવાર માટે આવી હતી અમદાવાદ. વિમાન દુર્ઘટનામાં તેમણે પોતાનો જીવ ગુમાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વઢવાણની વઢવાણ અને લખતર હાઈવે પરથી ત્રણ ઓવરલોડ ડમ્પરો સહિત રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. નાના કેરાડાની ભોગવા નદીમાંથી ગેરકાયદેસર રેતી અને ત્રણ ટ્રક સહિત કુલ બે પોઈન્ટ પંચોતેર કરોડનો પણ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જોઈ લો મિત્રો આ તસવીર. પહેલીવાર પતિ પાસે જઈ રહી હતી નવી નવેલી દુલ્હન ખુશ્બુ. ખુશ્બુ પિતા મદદસિંહ અને પિતરાઈભાઈ સાથે લંડન જવા માટે અમદાવાદ એરપોર્ટ ઉપર આવી હતી. તે અહીંથી એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ વન સેવન્ટી વનથી લંડન જવા રવાના થઈ હતી. જોકે ફ્લાઇટ ટેકઓફ થયાની થોડી જ મિનિટોમાં ક્રેશ થઈ ગઈ અને એ જ સમયે ખુશ્બુની જિંદગીનો અંતિમ સમય પણ બની ગયો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુરુવાર બાર જૂનનો દિવસ કાળો દિવસ માનવામાં આવે છે. બપોરે લંડન જતું એર ઇન્ડિયાનું વિમાન અમદાવાદ એરપોર્ટ નજીક મેઘાણીનગર વિસ્તારમાં ટેક ઓફ થયાના થોડી વાર પછી ક્રેશ થયો. વિમાનમાં બસો ને બેતાલીસ લોકો સવાર હતા, જેમાં બે પાયલટ સહિત બાર ક્રૂ મેમ્બરનો પણ સમાવેશ થાય છે. આ અકસ્માતમાં બસો ને એકતાલીસ લોકોના મોત થયા હોવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. ટાટા ગ્રુપે જાહેરાત કરી છે કે અકસ્માતમાં જીવ ગુમાવનારા દરેક વ્યક્તિના પરિવારને એક કરોડ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે એર ઇન્ડિયા ટાટા ગ્રુપની માલિકીની છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.